સાતમ આઠમ પર રાજકોટમાં ભરાતા લોકમેળામાં લાખો માણસો ભાગ લેતા હોય છે. લોકમેળાને લઈને વહીવટીતંત્ર દ્વારા પણ ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટમાં અગ્નિકાંડ જેવી દુર્ઘટના સર્જાયા બાદ તંત્ર દ્વારા સુરક્ષા અને સલામતીના મુદ્દાને વિશેષ ધ્યાનમાં લેવામાં આવ્યા છે. ત્યારે આ વર્ષે રાજકોટના લોકમેળાને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું અને તેમણે કહ્યું હતું કે લોકમેળામાં ઇમરજન્સી એક્ઝિટ રૂટનો બેલ્ટ બનશે, સાથે જ ત્રણ વધારાના એક્ઝિટ ગેટ પણ મૂકવામાં આવશે. આ સાથે જ ભીડનું મોનિટરિંગ પણ કરવામાં આવશે અને જો એવું લાગશે કે મેદાનમાં સંખ્યા વધી ગઈ છે તો એન્ટ્રી પણ બંધ કરવામાં આવશે, જેથી કોઈ પણ દુર્ઘટના ન સર્જાય તેની સંપૂર્ણ તકેદારી રાખવામાં આવશે. ત્યારે આ વખતે ભીડ નિયંત્રણમાં રહે અને લોકો વ્યવસ્થિત મેળો માણી શકે તે માટે ત્રીસ ટકા જેટલા સ્ટોલ પણ ઓછા કરવામાં આવ્યા છે. આ વર્ષે સાડા સાત કરોડનો વીમો પણ લેવામાં આવ્યો છે. ત્યારે અત્યાર સુધીમાં ચારસો ને છ્યાસી ફોર્મ પણ મળ્યા છે, જેની આગામી દિવસોમાં હરાજી પણ કરવામાં આવશે.
માટે આપણે ત્રીસ ટકા સ્ટોલ્સની સંખ્યા ઘટાડી છે, જેનાથી વિશેષ આપણને રસ્તો ઉપલબ્ધ થશે. એમરજન્સી રસ્તો એક રાખવામાં આવેલું છે. જે એન્ટ્રી અને એક્ઝિટના ગેટો છે એમાં પણ ત્રણ વધારાના ગેટોની ઉમેરણી કરવામાં આવી છે. ભલે એમાં અમને સ્ટોલ કરવા માટેની જગ્યા જે છે ઓછી પડે, પરંતુ જે સ્મૂથ મુવમેન્ટ છે પબ્લિકનું એને ધ્યાનમાં રાખીને આખું લેઆઉટ જે છે એ તૈયાર કરવામાં આવ્યું છે. અત્યાર સુધી અમને ચારસો છ્યાસી ફોર્મ જે છે એ મળી ગયા છે અને એની આગામી ત્રણ તારીખે હરાજી કરવામાં આવશે. જે લેઆઉટ પ્લાન ફાઇનલ થઈ ગયું છે. સ્ટોલોની જે એક્ઝેક્ટ સંખ્યા જે છે એમાં લાસ્ટ જે વર્ષ જે છે એનાથી ત્રીસ ટકા ઓછી રાખવામાં આવી છે. વીમો જે છે એ પણ સુરક્ષાની દૃષ્ટિએ ગત વર્ષે પાંચ કરોડનો વીમો હતો, આ વખતે અમે સાડા સાત કરોડ રૂપિયાનો વીમો લેવા જઈ રહ્યા છીએ. જે એમાં કોઈ પણ નુકસાની થાય તો એનું જે કવરેજ છે એ આખી રીતે કવર થાય એ બધા પાસાઓને ધ્યાને રાખીને આ રકમને વધારવામાં આવ્યું છે. સિક્યુરિટી ગાર્ડની જે સંખ્યા છે એકસો પચીસ કરવામાં આવી છે, જે ખાનગી એજન્સીઓ દ્વારા રાખવામાં આવશે. આ સિવાય પણ પોલીસ બંદોબસ્ત પણ પૂરતી માત્રામાં ત્યાં રાખવામાં આવશે. મને એ લોકો કોઈ પત્ર અથવા એક જરૂર એમની જોડે અત્યારે મુલાકાત થઈ નથી. આ બધી તકનીકી બાબતો હોય એમની સાથે ચર્ચા વિચારણા કરીને નિયમોના મર્યાદામાં દાયરામાં રહીને પબ્લિકની સેફટીને પ્રાયોરિટી આપીને આપણે નિર્ણય લેશું.
સાહેબ, ફાઉન્ડેશન બનાવવાની વાત છે તો જો મેળામાં એસી જેટલા સ્ટોલ છે રાઇડ્સના, અને જો ફાઉન્ડેશન બનાવે તો આપણું મેદાન છે એ ખેદાન મેદાન નહીં થઈ જાય? ફાઉન્ડેશન કેદી બનાવે, રાઇડ્સ ઊભી કરે.
જેમ મેં અગાઉ કીધું કે આ તકનીકી મેટર્સ હોય, યોગ્ય એક્ઝિક્યુટિવ એન્જિનિયર સિવિલ મિકેનિકલનો અભિપ્રાય લઈ એમની સાથે મિટિંગ કરીને અમે આગળ વધશું. અમને એમાં ખાસ સારો પ્રતિસાદ મળ્યો છે. ત્રણસોથી વધારે અમને એન્ટ્રીઓ નામ રાખવા માટેની પ્રાપ્ત થઈ છે. એક સ્ક્રીનિંગ કમિટી દ્વારા ચકાસ્યા પછી એનું જે વિજેતા જાહેર કરવામાં આવશે.
રાજકોટમાં ગટરના ખુલ્લા